ગુજરાતમાં આજે અનેક એવા કલાકારો છે જેમણે આજે ઓળખવા પણ ખૂબ જ મુશ્કેલ છે. હા, કારણ કે તેમની લોકપ્રિયતા ત્યારે હતી કે જ્યારે તેઓ બાળ કલાકાર તરીકે ગુજરાતી સંગીત દુનિયામાં અને ફિલ્મોમાં કામ કર્યું છે. આજે આપણે એવા એક કલાકાર વિશે વાત કરવાના છીએ જેણે હરિનો માર્ગ નામનો આલ્બમ બનાવ્યો હતો અને તેને લોકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ આલ્બમમાં લગભગ 7થી 8 ભજનોનો સમાવેશ કરવામાં આવે છે અને હરી ભરવાડ એ લગભગ એવા 30 આલ્બમો બહાર પાડ્યા છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એવા બાળ કલાકાર હરી ભરવાડ વિશે. મિત્રો, તમને જણાવી દઈએ કે હરી ભરવાડનો જન્મ 12 ઓગસ્ટ 1995ના રોજ નડિયાદ જિલ્લામાં થયો હતો અને તેમના પિતાનું નામ કુકાભાઈ અને માતાનું નામ મનુબેન હતું. હરી ભરવાડના મોટા ભાઈ શિક્ષક હતા. હરી ભરવાડને તેના પરિવારમાં બાળપણમાં સૌથી વધુ સહાયક તેના કાકા રહ્યા છે, કારણ કે તેના કાકાએ સંગીત અને ભજન વિશે સારી માહિતી હતી. તો હરી ભરવાડના સુરીલા અવાજને સાંભળીને કાકાએ તેમને ભજન ગાતા શીખવ્યું હતું. અને મિત્રો, હરી ભરવાડે તેમના વતન સપડીમાં 12મા ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હતો અને અભ્યાસ દરમિયાન પ્રાર્થના બોલાતી હતી તે વખતે તેના શિક્ષકે અવાજ સાંભળીને તેને ભજન ગાવા માટે પ્રેરણા આપી હતી અને ગીતો ગાવાની પ્રેક્ટિસ પણ ત્યાંથી શરૂઆત કરી હતી. તો મિત્રો, હરી ભરવાડે 7 વર્ષની નાની વયે જ ગાવાનું શરૂ કરી દીધું હતું. હરિ માર્ગ આલ્બમ દ્વારા તે ખૂબ જ લોકપ્રિય થયો હતો. અને મિત્રો, જણાવી દઈએ કે વર્ષ 2009માં તેને એક ગુજરાતી ફિલ્મ સાસરે લીલા લહેર છે એમાં પણ તેણે અભિનય કર્યો હતો, જેના માટે તેને ટ્રાન્સમીડિયા તરફથી પારિતોષિક એવોર્ડ પણ મળ્યો હતો. મિત્રો, વર્ષ 2011માં જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખેડા જિલ્લા તરફથી તેમને પણ પારિતોષિક એવોર્ડ મળ્યો હતો. આ ઉપરાંત તેમને વર્ષ 2014માં Gujarat best child singer award Delhi ખાતે મળ્યો હતો. મિત્રો, હરી ભરવાડે વિદેશમાં પણ અનેક કાર્યક્રમો કર્યા હતા. તમને જણાવી દઈએ કે આજે પણ તેઓ અનેક આલ્બમો બનાવી ચૂક્યા છે, પરંતુ તેમને અત્યારે ઓળખવા ખૂબ જ મુશ્કેલ છે. આજે તેઓ સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ રહે છે અને તેઓ વૈભવશાળી જીવન પણ જીવી રહ્યા છે. મિત્રો, મોટા થઈને આજે હરી ભરવાડે વિદેશોમાં પણ અનેક પ્રોગ્રામો કર્યા હતા. તેઓએ પ્રથમ વખત 2012માં લંડનમાં ભજનનો પ્રોગ્રામ કર્યો હતો અને 2014માં અમેરિકાના ગુજરાત સમાજના 50 વર્ષ પૂર્ણ થયાની ઉજવણીમાં તે પ્રોગ્રામ કર્યો હતો. ત્યારબાદ 2019માં લંડનમાં નવરાત્રિ માટે ગયા હતા. અને મિત્રો, આગળ હરી ભરવાડ વિશે વાત કરીએ તો મિત્રો, હાલમાં તેઓ અમદાવાદથી 30 કિલોમીટર દૂર આવેલ કઠલાલમાં તેનો સ્ટુડિયો પણ છે અને યુવા હરી ભરવાડ આજે પણ સતત સંગીતની દુનિયાના વ્યસ્ત કલાકાર છે. બાળપણની તેમની આ સફર અટકી નથી અને મિત્રો, તે અત્યારે પણ ખૂબ જ સુંદર ભજનો અને આલ્બમો પણ કરી રહ્યા છે અને મિત્રો, તેઓ લાઈવ પ્રોગ્રામ પણ કરે છે. મિત્રો, તમે અત્યારે હરી ભરવાડને જોશો તો ખરેખર યુવા એવો લાગે છે કે તમે ખરેખર ઓળખવો પણ મુશ્કેલ થઈ શકે. અને પહેલાં તે નાનપણમાં તો તેનો અવાજ એટલો સુરીલો હતો કે બધા લોકોને તેના ભજનો ખૂબ જ સાંભળવા ગમતા અને ખૂબ જ પસંદ પણ કરતા. મિત્રો, હરી ભરવાડની માહિતી કેવી લાગી? સારી લાગી તો કમેન્ટ કરો અને અમારા યુટ્યુબ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.